હવે સમય સાથે સ્માર્ટ થવાની રેસમાં આપણા ઘરે રહેલું ઇલેક્ટ્રિસિટી મીટર પણ જોડાઈ ગયું છે. આજકાલ તમે સાંભળી રહ્યા છો કે ગુજરાતમાં અનેક જગ્યાએ સ્માર્ટ મીટર ઇન્સ્ટોલ કરવામાં આવી રહ્યા છે અને કેટલાક વિરોધ અને ફરિયાદને કારણે થોડા દિવસોથી આ વિષય ખૂબ ચર્ચામાં છે. લોકોને આ સ્માર્ટ મીટર સાથે ખૂબ પ્રશ્નો થઈ રહ્યા છે, એટલે થયું ચાલો સ્માર્ટ ગુજરાતીઓ માટે આ સ્માર્ટ મીટર બાબતની મૂંઝવણોનો શક્ય ઉકેલ લાવીએ અને જાણીએ કે આ વિરોધ અને ફરિયાદોનું કારણ શું છે. નમસ્કાર, હું છું યશ અને આપ જોઈ રહ્યા છો JAMAWAT. ગુજરાતમાં વડોદરા, રાજકોટ, સુરત સહિતના કેટલાક વિસ્તારોમાં સ્માર્ટ મીટર ઇન્સ્ટોલ કરવાનું કામ ચાલી રહ્યું છે. આ સાથે તમે લોકોને વિરોધ કરતા સાંભળ્યા હશે કે અમારે સ્માર્ટ મીટર નથી જોતું, અમને જૂના મીટર પાછા આપો, આવી ગાંડી લૂંટ છે, ગુજરાતને લૂંટવાનું બંધ કરો, આવા અનેક વિરોધના વાક્ય તમે સાંભળ્યા હશે. તો શું સાચું જ આ સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવે છે? તો એ વાતને સમજવા ચાલો પહેલાં તમને સ્માર્ટ મીટરની ઓળખાણ કરાવું અને તેના ફાયદા ગેરફાયદાઓ વિશેની વાત કરું. સ્માર્ટ મીટરમાં હવે પહેલાં પૈસા ભરીને પછી વીજળી મળશે. આ એક પ્રીપેડ સિસ્ટમ આધારિત ઇલેક્ટ્રિસિટી બિલ જનરેશનનું મશીન છે. જૂના મીટરમાં અંદાજે બે મહિનાઓ પછી વીજ બિલ માટે કર્મચારી આવતા, તે બે મહિના મુજબના વીજ વપરાશનું બિલ આપતા, જે આપણે મર્યાદિત દિવસમાં ભરવાનું હોય છે. હવે સમયની સાથે સ્માર્ટ થવાની રેસમાં સ્માર્ટ મીટર દ્વારા ગ્રાહક દર ત્રીસ મિનિટે કે રોજે રોજની દૈનિક વીજ વપરાશની નોંધ જાણી શકે છે. સ્માર્ટ મીટરમાં જેમ આપણે મોબાઈલ ફોનમાં રિચાર્જ કરાવીએ છીએ તે જ રીતે પ્રીપેડ રિચાર્જ કરાવવાનું હોય છે. પહેલાં તમારા ગ્રાહક ખાતામાં પૈસા જમા થશે, એ મુજબ તમે વપરાશ કરી શકો છો, જેમાં માઇનસ રૂપિયા ત્રણસો સુધી ક્રેડિટ આપવામાં આવે છે. જો ગ્રાહકનું બેલેન્સ માઇનસ રૂપિયા ત્રણસો કરતાં વધુ માઇનસ થાય છે તો તેઓને મોબાઈલ નોટિફિકેશન દ્વારા રિચાર્જ કરવા માટેની માહિતી આપવામાં આવે છે. જો ગ્રાહક મર્યાદિત સમયમાં રિચાર્જ નથી કરાવતો તો તેવા સંજોગોમાં વીજ કનેક્શન બંધ કરી દેવામાં આવે છે. આ ડિસ્કનેક્શનની એક જાણવા જેવી વાત તમને જણાવી દઈએ કે જ્યારે તમારું બેલેન્સ માઇનસમાં છે તો વીજ પુરવઠા દ્વારા શનિવાર, રવિવાર કે જાહેર રજાના દિવસે વીજ કનેક્શન બંધ કરવામાં નથી આવતું. તેઓ ફક્ત ચાલુ દિવસ દરમિયાન વર્કિંગ પીરિયડમાં, એટલે કે સવારે દસથી સાંજે છ વાગ્યા સુધી જ ડિસ્કનેક્શનની પ્રોસેસ કરશે. કોઈ ગ્રાહકના કનેક્શન રાત્રિના સમયમાં કટ કરવામાં નહીં આવે. આ તમામ વિગત કર્મચારીઓને ઓનલાઈન જોવા મળી રહે છે, જેથી કર્મચારીઓને જે તે જગ્યાએ મીટર રીડિંગ લેવા માટે ગ્રાહકનું કનેક્શન બંધ કરવા માટે નથી જવું પડતું. ડિસ્કનેક્શનની પ્રોસેસ ઓનલાઈન થઈ જાય છે. સ્માર્ટ મીટરના બીજા કેટલાક ફાયદાઓમાં વીજળીનો યોગ્ય ઉપયોગ થશે. જૂના મીટરની સરખામણીએ સ્માર્ટ મીટરમાં વીજ ચોરી અટકાવી શકાય છે. જ્યારે જૂના મીટરમાં સ્માર્ટફોનની જરૂર નહોતી પડતી, પણ હવે સ્માર્ટ મીટરમાં રિચાર્જ માટે સ્માર્ટફોન હોવું જરૂરી બની ગયું છે. સામાન્ય કે અભણ લોકોને સ્માર્ટ મીટર સાથે કામ મેળવવામાં શરૂઆતમાં થોડી તકલીફ સર્જાઈ શકે છે. તો આવા ફાયદા અને ફરિયાદ સાથે આ સ્માર્ટ મીટર ચર્ચામાં કેમ છે? કોઈ મર્યાદિત લોકોને પ્રશ્ન હોય તો સમજીએ કે લોકોની ભૂલ હશે, પણ રોજ રોજ અઢળક લોકો ફરિયાદ કરે છે ત્યારે પ્રશ્ન ચોક્કસ થાય કે દરેક લોકો ખોટું કઈ રીતે બોલે?
પણ અહીં સ્માર્ટ મીટર લાગવાથી જૂના બિલની રકમને એડ ઓન ટુ પ્રીપેડ કરી પ્રીપેડના બેલેન્સમાંથી બાદ કરવામાં આવે છે, એ કદાચ ઓછા લોકોને ખબર છે. એટલે આ ગણતરીની સમજણનો અભાવ એ મોટાભાગની ફરિયાદોનું કારણ છે તેવું એમજીવીસીએલના એમડી દ્વારા જણાવવામાં આવ્યું છે. તેઓએ કહ્યું છે કે લોકો પોતાની ગેરસમજણને કારણે હાલાકી ભોગવી રહ્યા છે. એમજીવીસીએલના એમડીએ તે પણ કહ્યું છે કે આ સ્માર્ટ મીટર લેબ ટેસ્ટ થયા બાદ ઇન્સ્ટોલ થતા હોય છે, તેથી તેમાં કોઈ જાતની ખામી કે ક્ષતિ નથી હોતી. છતાં પણ જો ગ્રાહકને આ બાબતે ભરોસો નથી તો તેઓને સ્માર્ટ મીટરની સાથે એક ચેક મીટર અલગથી ઇન્સ્ટોલ કરી આપવામાં આવશે, જેથી તેઓ સ્માર્ટ મીટર અને ચેક મીટરના રીડિંગ પરથી તફાવત બાબતની નોંધ લઈ શકે છે. એ સાથે એક પ્રશ્ન એ પણ થાય કે જો આપણા ઘરે સોલાર રૂફટોપ પેનલ છે તો આપણે ત્યાં સ્માર્ટ મીટર લાગશે કે કેમ? તો તે પ્રશ્નના જવાબ માટે એમજીવીસીએલના ખાતાકીય અધિકારીએ જણાવ્યું કે હાલ થોડા સમય માટે સોલાર પેનલ ધરાવતા ગ્રાહકો માટે સ્માર્ટ મીટર બાબતનો નિર્ણય કે વ્યવસ્થા ઘડવાની બાકી છે. જો ગ્રાહક સોલાર પેનલ ધરાવે છે તો તેમને ત્યાં સોલાર સાથેના સ્માર્ટ મીટરની ગાઈડલાઇન્સ ન આવે ત્યાં સુધી સ્માર્ટ મીટર ઇન્સ્ટોલ કરવામાં નહીં આવે. હવે આ બધા પ્રશ્નો અને તેના નિરાકરણો માટે અમે બનતી માહિતીઓ મેળવીને તમારા માટે આ વિગતો રજૂ કરી છે. જ્યારે ફરિયાદ કરનાર રોજનું કમાઈને રોજ પેટ ભરતો હોય છે, એવા કેસમાં પ્રીપેડ બેલેન્સની ચૂકવણી મુશ્કેલી સર્જી રહી છે. આ પ્રકારની સમસ્યા એક રીતે સમજણનો અભાવ અને બિલની જૂની બાકી રકમ ચૂકતે ન થાય ત્યાં સુધી રહી શકે છે. લોકોને સમજવામાં થોડો સમય લાગી શકે છે, પણ સ્માર્ટ મીટર એ સંપૂર્ણ ચોકસાઈ સાથેનું મશીન છે. આવી વિગતો એમજીવીસીએલના એમડીએ જણાવેલ છે. એ સાથે આપણે જોઈએ કે જ્યારે કોઈ નવી વસ્તુ આવે તો તેને શીખવામાં પહેલાં થોડો સમય લાગતો હોય છે અને સાથે જ કેટલાક વિરોધો અને કેટલાક પડકારો થતા હોય છે. એથી સમજવા યોગ્ય વાત એ છે કે ટ્રાય એન્ડ એરર બેઝ પર બધી વસ્તુઓ થતી હોય છે. નમસ્કાર.